હાલો તો આ આપણે ખેતરમાં પાણી જોવા આવ્યા છે. સાત વીઘાનું પડ્યું છે, ક્યાંય પાણી મળ્યું નહીં. થોડું કંઈ એક બે ઠેકાણે પોઈન્ટ આવ્યા પણ જમાવટવાળા નથી આવ્યા. આ એક પોઈન્ટ આવ્યો, એમાં પાંચની ગાડીનું પાણી ફરફેટ છે. હવે જોઈએ આગળ દસ પંદર મિનિટમાં ગાડી લગાડવાની છે. અને આ આપણો પોઈન્ટ આવ્યો કમ્પ્લીટ. પાંચની ગાડીનું પાણી બતાવે છે કમ્પ્લીટ.
તાર રીતે નિશાન દેવરાઈ ગયો. પાનું.
બે બે પડી છે, બેથી ત્રણ. આટલો પોઈન્ટ ઉપર શ્રીફળ મૂકી દીધું, ગાડી આવી ગઈ.
એવા માવો
હવે ગાડીનું લેવલ બેવલ લઈને કરી દીધી ગાડી ચાલુ, માતાજીનું નામ લઈને ધીમે ધીમે હાલે. પંદર ને વીસ ફૂટ થયો. હવે તો કાળવી નથી આવ્યો, વીસ ફૂટ થઈ ગયો પણ હવે કંઈ કાળવી નથી આવ્યો, હવે તમને ઓલું હાલી જાય. હાલો તો આપણે પાંત્રીસ ફૂટે કેસિંગ આવી ગઈ, કેસિંગની પટ પાડી દીધી પાંત્રીસ ફૂટ સુધી. અને પાંત્રીસ ફૂટ પછી પાછી આપણે કાળવીને બેઠી ગઈ, એટલે હવે નાનું પાનું હાલે, એમને કાળવીનમાં હાલે. અત્યારે ધૂળની ડમરી ચડી. આપણે પિસ્તાલીસ ફૂટ થાય, આ સડ પૂરી થાય એટલે પિસ્તાલીસ ફૂટ થાય. આપણે પેલું પાણી નેવું ફૂટનું છે અને બીજું પાણી એકસો દસ ફૂટનું પાણી છે, ત્રીજું પાણી દોઢસો ફૂટનું પાણી છે. ત્રણ પડી છે. આપણે આ સડ સાઠ, આપણે આ સાઠ ને પાંચ પાંચ ને પંચોતેર ફૂટ જેવું થાય છે. આ હવે એમને હાલે, ખાલી ભેજ જેવું છે, એ ભેજ આવે છે એમને. અત્યારે જે આ પંચો પાંચ ફૂટે ભેજ ફૂટે થોડોક, પાણી નથી પણ કોરી પડી છે. ડમરી બંધ કરી દીધી. પાંચ ફૂટે પૂગી ગયો ગાડી. આ સડ જાય એટલે પંચોતેર ફૂટ થાય. હવે આ લાલ પડી આવી છે, એમને મારે છે પંચોતેર, આ પંચોતેર ફૂટ પૂરો.
પંદર ફૂટનું સડ આવે, પંચોતેર ફૂટ પૂરો થઈ ગયો. કોરામાં જ હાલું છે, ઓલી ભેજની પડી આવી હતી ને જે સાઠ ફૂટ એમાં છે. અને આ નેવું ફૂટ સડ સડી ગઈ. આપણે નેવું ફૂટે કીધેલું છે પાણીનું. હવે એમને કોરામાં જે હાલ્યો જાય નેવું ફૂટ તો કમ્પ્લીટ. આ સડ સડી એટલે નેવું ફૂટ થાય.
વાત તો કરી લેવા દે આવી.
હવે જોઈએ આ ભાઈને કિસ્મત કેવાક જોર કરે. આપણે નેવું ફૂટનું કીધેલું છે કે પરફેક્ટ નેવું નેવું પંચાણું એ પાણી પરફેક્ટ આવી જાય ત્રણની ગાડી ઉપરનું. હવે જોઈએ એમને તો કે કાંઈ વસ્તુ ઉડાડતી નથી. હવે તો બધું બંધ કરી દીધું લગભગ, તો આ પાણી આખર ફૂટી જાય. જે કાંઈ લાગતું નથી પાણી, પણ પાણી આવી જાય. નેવું ફૂટ પૂરો થાય એટલે પાણી આવી જાય પરફેક્ટ, એ આવી જ જાય.
અરે ગાડીમાં વાંધો.
એટલે ગેસ કાઢવા માંડી એટલે મતલબ અંદર બધું લોસા વળે જ, કાંઈ બારોબાર બીજું કાંઈ નથી કાઢતો, ખાલી ધવાડા જેવા ગેસ જ કાઢે થોડો થોડો. એટલે કે પાણી તો લગભગ આ આ સડમાં આવી જાય. આ પંચાણું ફૂટ થાય. આપણું છેલ્લું છે નેવુંનું હતું ને છેલ્લું આ પંચાણું ફૂટ, નેવુંથી પંચાણુંમાં પરફેક્ટ પાણી આવવાનું જ હતું.
તારે આવે હે હવે
હજુ કાંઈ પાણી આવ્યું નથી, તો મતલબમાં ભેજ આવ્યો. હજી ત્રણ ફૂટ હાલે એટલે પંચાણું ફૂટ પૂરો થાય.
લાલ પાણામાં છે.
અને આ પંચાણું ફૂટે પરફેક્ટ પાણી ત્રણની ગાડીનું આવી ગયું, આવી ગયું પાણી, આવી ગયું, આવી ગયું.
ચાલુ છે.
પંચાણું ફૂટે આવી ગયું. ત્રણની ગાડી ઉપરનું પાણી કીધું હતું એ પંચાણું ફૂટે આવી ગયું.
આવ્યું.
હવે
એવો પૂછો કે ચાલુ.
હાલો આવી ગયું પાણી કમ્પ્લીટ, પંચાણું ફૂટે આવી ગયું પાણી.
લે લે, માવો લાવ્યો, માવો.
પાણી ડાયરેક્ટ ફુવારો થઈ ગયો, પાણી ડાયરેક્ટ આવ્યું, પણ તાકાત વાળું પાણી આવી ગયું. જરાક ઊભો થઈને જોઈએ કેવું પાણી છે કેવું નહીં. અને આ બીજી પડી પાછી આ જે આવી એ છે. હવે બીજી પડી આવે એમાં કેટલુંક પાણી પાછો વધારો થાય જોઈ. એટલે ઢેફા છે આમાં, ક્યાંય કંઈ મળે નહીં. નેવું ફૂટ પંચાણું ફૂટની પડી તો હારા મારી છે, ત્રણની ગાડીનું પાણી છે પડી. આ બધા તડકાના બધા જોવા આવ્યા, પાણી આવ્યું, પાણી આવ્યું. અને આ પાછી જે પડી આવવાની હતી એકસો દસ વીસમાં, એ આવી ગયા પડી. એમાંય પાણીનો વધારો સારો થયો થોડો. એટલે હજુ કાંઈ પાંચની ગાડી તો હાલે નહીં, પણ ત્રણની ગાડી તાકાતથી હાલે એટલું પાણી થયું. આ બીજી પડી આવી હતી. હજી આપણે એક પડી નાખ્યા છે, એક પડી હજી આવી જાય એટલે ખબર પડી જાય કે આ ત્રણે ત્રણ પડીનું પાણી. અને આ પાછી ગાડી દબાણી ઘડીક અંદર લોડ થઈ ગયું, મતલબમાં કાંકરા આવ્યા છે અંદર, એટલે આ પડી પાછી બીજી નવી ફૂટી. એટલે ગાડી લોડ અંદર શું કહે કે ભરડે હાલતી નથી. બાકી પાણી પાછું વધી ગયું ને પાણી પાછું આવી ગયું, એટલે પાંચની ગાડી હવે તાકાતથી હાલ્યા કરે. હવે આ ભાઈને કંઈ ઘટે નહીં. ઢેફામાં જાય છે અને પોરવણ છે ને પાછા હોય પાણી આવ્યું, લાલ પાણી, લાલ પડામાં આવ્યું પાણી, કાંઈ ઘટે નહીં. હવે તો આપણે તો કીધું હતું બે પડી આવી ગઈ કમ્પ્લીટ, હજી એક પડી બાકી છે. હવે પછી ગરદણીને દોઢસો આપણે અંદાજ હતો આપ્યો તો દોઢસો ફૂટનો. હવે તો એને જેટલો કરવો એટલો. આ જો કોરવન થઈ ગયું ઢેફામાં હારામાં હારું. હવે દી હાથમાં ગયો, હવે ઘરે જઈ ખાઈ પી લઈ, ભૂખે લાગી માવા ખાઈ ખાઈને. એટલે તો ભાગીએ. પાણી કાંઈ ઘટે નહીં એવું થઈ ગયું હારા મારું. હવે દાર સાફ કરી નાખ્યો કમ્પ્લેટ. બે પડી આવી પણ કમ્પ્લેટ પાણી આવી ગયું ભાઈને પાંચમી ગાડીનું. હવે કાંઈ ઉપાધિ નહીં. હવે ઢેફા જતા હવે તો કહે છે કે ઉનાળે તેલ કરવાના છે. તમારે.